વિગેરે અને મશીનરીનો ગેરકાયદેસર ખાનગી જગ્યાઓમાં ઉપયોગ થઈ રહ્યો છે જેમાં પાલિકાના અધિકારીઓ સંડોવાયેલા હોવાના તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે જેથી આવા અધિકારીઓ સામે વિજિલન્સ તપાસ કરવામાં આવે એફઆઈઆર નોંધવામાં આવે અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી આપ મીડિયા દ્વારા ભૂતકાળથી વડોદરાની પ્રજાને અને સરકારને આપ સંદેશો આપવા માંગો છો દૈનિક અહેવાલોમાં આવ્યું કે આપણી કોર્પોરેશનની પ્રોપર્ટીઓ નો પ્રોપર્ટી એટલે કે સાધન સામગ્રી રેતી બ્લોક ડમ્પરો અને મશીનરીઓ બિલ્ડરોને લાગતા વળગતા કારણ કે અહીં ઘણા બધા સત્તા ભોગવનારા બિલ્ડરો સાથે સીધે સીધી પાર્ટનરશીપ ધરાવે છે અને અહીંના અધિકારીઓની મિલી ભગતથી આપણા ખૂન પસીનાના ટેક્સના રૂપિયાના જે વળતર હોય એ બિલ્ડરો ભોગવી રહ્યા છે અધિકારીઓ ભોગવી રહ્યા છે માટે અમે પુરાવા સાથે આવ્યા છે કે આવા અધિકારી હાલ પેપરમાં આયા છે પડદામાં પ્રણવ શુક્લા કરીને એ સીધે સીધા તમે ગયા વખતે તમારા મીડિયાના માધ્યમથી જોયું કે આપણા કોર્પોરેશનના ડંપરો બિલ્ડરોની સાઈડો પર પડતા હતા અને આવા રેતીઓ બી આપણી બિલ અને કોર્પોરેશનના કામનું બ્લોકો કરો લાખો બ્લોકો આજે પ્રાઇવેટ બિલ્ડરોને ત્યાં લાગ્યા છે આવી તપાસ વિજિલન્સ ડિપાર્ટમેન્ટ કરતું નથી માટે અમે ઉચ્ચસ્તરીય તપાસની માંગણી કરી છે આવા જેટલા પણ અધિકારીઓ છે તાત્કાલિક સસ્પેન્ડ કરો અને એમની પ્રોપર્ટી ટાંચમા લો ઘણા બધા અધિકારીઓ છે કે જે પગાર અહીં વસૂલે છે અને કરોડોની અંદર કરોડો કરોડો રૂપિયાની પ્રોપર્ટી એમણે બનાવી છે સામાન્ય વ્યક્તિ વાળાને તમે દબાણ તરીકે હટાવીને તમે એની પર કાય પગલાં લો છો એટલે પગલાં તમે ફક્ત ગરીબો ઉપર લો છો આ લાચી અધિકારીઓને તમે બિંદાસ છોડી મૂકો છો અને જ્યારે પુરાવા મીડિયા તમને આપતી હોય દૈનિક અહેવાલોમાં જ્યારે આવતું હોય તો અમને હવે સો ટકા ખાતરી થઈ ગઈ છે માટે અમે કમિશ્નર સાહેબ ડિપ્યુટી કમિશ્નર સાહેબ વિજિલન્સ શાખા વિજિલન્સ ખાકા એ કોઈ તપાસ પાંચ વર્ષમાં કરી નથી તો અમે મહિનામાં લાખો એટલે વર્ષો કરોડોમાં પગાર આપીએ છીએ તો ખાલી ખારી સિંઘના ચણાના છોડાવડા આપીએ છીએ માટે અમે આ કડકમાં કડક ચેતવણી આપવાયા છે કે તમે એમની પર કાયદેસરની કાર્યવાહી કરો છો નહીં તો વડોદરાની જનતા હવે ક્રાંતિ કરવાના મૂડમાં છે કારણ કે હવે ગણપતિ આવી રહ્યા છે પ્રસાદ વિતરણ કાર્યક્રમ વહેલો ના ચાલુ થઈ જાય અને તકેદારી કમિશ્નર સાહેબે રાખવાની છે